બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ. હા જીવ જમુનેશ, જીવ જમુનેશ પિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. ભયરે કસો મન આણીસ માતું, તારે શિર પર રહ્યો છે ગાજી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. આ વ્યાસ તણા તો વાલે બેલ જવાડ્યા, નિર્ભેનો વતવાજી રે. કાંજી કમળીના વાલે કોળય પૂર્યા, દર્શન દીધું છે દાદાજી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. ઓજતના જલ અતંગ તાગ્યા, પ્રવાહ રહ્યો છે થીજી રે. અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, આ કેમ રહ્યો છે લાજી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. હા, ગારિયા ધારમાં તેલ ધ્રત કીધા, જસ જુગો જુગ રહ્યો ગાજી રે. મોરીવાળો માલસી ગુસાઈજીના ગાળતો, તે પણ કહે છે હાજી હાજી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. હા, દામદાસને દયા જો કરી, આ હા દામદાસ હો દામદાસ, દામદાસને દયા જો કરી, ભૂતલની ભૂતલની બે ભાગી રે, ભૂતલની બે ભાગી રે.
જીવ જમુનેશ પિયાજી શું કરને, જીવ જમુનેશ જીવ જમુનેશ જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. જીવ જમુનેશ જીવ જમુનેશ જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે, કરને પ્રીત પરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.